તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેતીની બોજા મુક્તિમાં મોટો ફેરફાર. કોઈ પણ ખેડૂત વ્યક્તિએ ખેતીની જમીનમાંથી S B I bank, Axis bank, UCO bank, H D F C bank, Bank of Baroda અથવા તો અન્ય કોઈ પણ બેંકમાંથી બોજો ઉપાડ્યો હશે અને તે બોજો બે હજાર સત્તર બાદનો હશે, તો હવે ખેડૂતોએ તે બોજો છે તે બેંકમાંથી જ રદ કરાવવાનો રહેશે. તેના માટે એનઓસી મળ્યા બાદ મામલતદારે ફોર્મ ભરીને આપવાનું રહેશે નહીં. ફક્ત ને ફક્ત બેંકમાંથી જે કાગળો આપવામાં આવે તે મામલતદારે તમારે પહોંચાડવાના રહેશે. તો આ ખેડૂતો માટે સરસ મજાની સુવિધા છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગેસ સિલિન્ડર થશે મોંઘા. ઈરાન ઇઝરાયલ યુદ્ધ ફક્ત કાચા તેલને જ નહીં પરંતુ ગેસના ભાવને પણ અસર કરશે. તો ચાલો દોસ્તો, તમને જણાવી દઈએ કે યુદ્ધની દેશમાં એલપીજી સિલિન્ડરના ભાવ પર શું અસર પડશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધની અસર તમારા રસોડા પર પણ જોઈ શકાય છે. આગામી સમયમાં દેશમાં એલપીજી સિલિન્ડરના ભાવ વધી શકે છે. મધ્ય પૂર્વમાં વધતા તણાવની અસર સિલિન્ડરના ભાવ પર જોઈ શકાય છે, કારણ કે દેશમાં દર ત્રણમાંથી બે એલપીજી સિલિન્ડર પશ્ચિમ એશિયામાંથી આવે છે. એક મીડિયા રિપોર્ટ્સ મુજબ ઈરાનમાં પરમાણુ સ્થળો પર અમેરિકા હુમલાઓથી વિશ્વમાં સૌથી મોટા તેલ ઉત્પાદક ક્ષેત્ર પશ્ચિમ એશિયામાંથી પુરવઠામાં વિક્ષેપ પડવાની આશંકા વધી છે. છેલ્લા દસ વર્ષમાં ભારતમાં એલપીજીનો ઉપયોગ બમણથી વધુ થઈ ગયો છે. હવે એલપીજી તેત્રીસ કરોડ ઘરો સુધી પહોંચી રહ્યું છે. તેથી દોસ્તો, ગેસ સિલિન્ડરમાં થશે મોટી અસર, તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જાણી લેજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે વીજળી કાપને લઈને જાહેરાત. સામાન્ય રીતે વીજળી કંપનીઓ સામે લોકો પસ્તાળ પાડતા હોય છે, કારણ કે વીજળીના ધાંધિયા હોય છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં તો વારંવાર કાપ જોવા મળે છે. આ વખતે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલે રાજકોટ અને સૌરાષ્ટ્ર કચ્છમાં બાર જિલ્લાઓના એકસઠ લાખ ગ્રાહકોને રાહત થાય તેવી જાહેરાત કરી છે. પીજીવીસીએલે જણાવ્યું છે કે ચોમાસામાં પાવર કટ થશે તો તે એક કલાકની અંદર પાવર પાછો આવી જશે, તેના માટે પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ચોમાસામાં પીજીવીસીએલ દ્વારા વારંવાર લાઇટ છે તે કાપી નાખવામાં આવે છે, જે હવે તમારી લાઇટ છે તે વહી જશે તો એક કલાકની અંદર તે લાઇટ છે તે પાછી આવી જશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ચૂંટણી રિઝલ્ટ મોટી જીત. ગુજરાત વિધાનસભાની વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણી પછી આજે મતગણતરી થઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનો વિસાવદરમાં વિજય થયો છે. મતગણતરીના એકવીસ રાઉન્ડ પછી ગોપાલ ઇટાલિયાએ ભાજપના કિરીટ પટેલને સત્તર હજાર પાંચસો ને ચોપન મતથી પરાજય આપ્યો છે. ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો ને બેતાલીસ મત મળ્યા હતા, જ્યારે કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો ને અઠ્યાસી મત મળ્યા હતા. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ચૂંટણીમાં વિસાવદરની બેઠક જે હતી તેના પર ભવ્ય વિજય થયો છે ગોપાલ ઇટાલિયાનો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની કોઈ જાહેરાત નથી અત્યારે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે તેઓ ભવિષ્યમાં તેને વેચશે નહીં. આ દરમિયાન ઉર્જા મંત્રીએ દાવો કર્યો કે સૂર્યઘર યોજના હેઠળ લોકોને ત્રણસો યુનિટ મફત ફ્રી વીજળી મળી શકે છે. તો દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે બીજા રાજ્યો માટે ત્રણસો યુનિટ મફત વીજળી છે તે આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં હજુ સુધી આ જાહેરાત કેમ કરવામાં આવી નથી તે ખાસ અને વિચારવા જેવી બાબત છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકારે ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન તરીકે આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે પંચાવનથી બસો રૂપિયા પ્રતિ માસિક જમા કરાવવાના હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક પેન્શન મળે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે કે આ વર્ષે રથયાત્રામાં વરસાદ પડશે. ગુજરાતમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં upper air cyclonic circulation system સર્જાતા ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ જામે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સંભાવના છે. આજે ત્રેવીસ જૂનના રોજ અમદાવાદમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચાર દિવસ વીજળીના કડાકા સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જેમાં આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે આજે દાહોદ, વડોદરા, નવસારી, સુરત, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. જેમાં આગામી ચોવીસ કલાકથી સત્યાવીસ જૂન ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. પચીસથી ઓગણત્રીસ જૂન સુધી દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના અપાઈ છે. સાથે ગુજરાતમાં આગામી સત્યાવીસ જૂનના રોજ વિવિધ શહેરોમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાતું હોય છે. મોટાભાગે રથયાત્રા દરમિયાન અમી છાંટણા થતા હોય છે, પરંતુ આ વર્ષે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેથી ભગવાનના રથને વરુણદેવ વરસીને વહાલ કરશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો વરસાદ વિશે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.